Hello everyone, I am Kajal Pancholi, welcome to my channel Swadisht Vangi. આજે હું તમારા માટે લઈને આવી છું ગરમીમાં પીવાની મજા આવે એવા બાફલાની રેસીપી, જેને આમપન્ના પણ કહેવામાં આવે છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો baflo બનાવવા માટે મેં અહીં બે કિલો કેરી લીધી છે. કેરી એકદમ ગ્રીન તમારે લેવાની છે. વિડીયોમાં તમને યલો થોડી દેખાતી હશે, પણ એકદમ ગ્રીન છે. ત્યારબાદ મેં એક પ્લેટ, પિલર અને નાઈફ લઈ લીધો છે. તો પિલરથી તમારે આ રીતે કેરીની જે છાલ હોય એ કાઢી લેવાની છે. પિલર એટલા માટે લેવાનું છે જેથી આપણું જે કામ છે એ સ્પીડમાં થાય, છાલ જલ્દીથી નીકળી જાય. છાલ કાઢ્યા બાદ કેરીની ઉપરનો જે ડંઠલવાળો પાર્ટ છે એને પણ આપણે કટ કરી લેવાનો છે. આ જ રીતે હું બીજી કેરીની પણ છાલ રિમૂવ કરી લઈશ. ફ્રેન્ડ્સ, તમારે આ જ રેસીપી હિન્દીમાં જોઈતી હોય તો મારી બીજી ચેનલ સ્વાદિષ્ટ રસોઈને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, તો એના પર ક્લિક કરીને તમે એ વીડિયો પણ જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે કેટલી સ્પીડમાં આપણું કામ થઈ રહ્યું છે. અને આ રીતે મેં બીજી કેરીની પણ છાલ રિમૂવ કરી લીધી છે અને બે કિલોની કેરીની મેં છાલ રિમૂવ કરી લીધી છે આ જ રીતે. તો હવે કેરીના હું પીસીસ કરીને કુકરમાં એડ કરી લઈશ. મારી જે પીસ કરવાની રીત છે એ થોડી અલગ છે. જે કેરી છે એની સાઇઝ મોટી છે, તો એમાં ગોટલાવાળો પાર્ટ છે, તો હું કેરીની ઉપર જ આ રીતે નાઈફની હેલ્પથી પીસીસ કરી રહી છું. જ્યાં સુધી ગોટલાની જે લિમિટ હોય ત્યાં સુધી હું નાઈફ ફેરવીને પીસ કરી લઈશ અને ત્યારબાદ મિટલથી કટ કરી લઈશ. એથી બધા પીસીસ એક એક સાથે જ થઈ જશે. પાકી કેરીના પણ હું આ જ રીતે પીસીસ કરું છું. તમે જોઈ શકો છો કે હવે હું મિડલથી કટ કરી રહી છું તો આપોઆપ જ બધા પીસીસ અલગ થઈ રહ્યા છે. તો હવે બીજી બાજુ પણ હું આ જ રીતે પીસીસ કરી લઈશ. પહેલાં હું વર્ટિકલી કટ કરું છું અને ત્યારબાદ હોરિઝોન્ટલી કટ કરી અને બધા પીસીસ કરી લઈશ. આ જ રીતે મેં બધી કેરીના પીસીસ કરી લીધા છે અને તમારે જે કેરી છે એના નાના નાના પીસીસ કરવાના છે, જેથી ઇઝીલી જે આપણી કેરી છે એ મેલ્ટ થઈ જાય અને વધારે આપણે વિસલ લગાવવી ના પડે. તમે જોઈ શકો છો કે ઇઝીલી પીસીસ થઈ ગયા છે એક કેરીના, અને ગોટલા સુધીનો જેટલો પણ પાર્ટ છે એ ત્યાં સુધી આપણે બધો કેરીનો પાર્ટ કટ કરી લેવાનો છે અને ગોટલાને તમે દાળ અથવા શાકમાં યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો કે બધી કેરીના પીસીસ થઈ ગયા છે. તો હવે હું એમાં પાણી એડ કરી લઈશ. તો મેં છથી સાત ગ્લાસ પાણી એડ કર્યું હતું. આ રીતે નાના પીસીસ આપણે કરવાના છે અને કેરીનું જેટલું લેવલ છે એટલું પાણી આપણે એડ કરવાનું છે. ત્યારબાદ ઢાંકણું બંધ કરીને સીટી લગાવીને મેં મીડિયમ ટુ ફૂલ તાપ પર સ્ટવ પર કુકરને મૂકી દીધું હતું.
અને ચાર વિસલ મેં લગાવી હતી, તો ત્રણથી ચાર વિસલમાં ઇઝીલી એ ચડી જાય છે. તો હવે કુકર ઠંડુ પડી ગયું છે અને આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે કેરી એકદમ મેશ મેશ થઈ ગઈ છે. તો હવે હું એને હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરી લઈશ. તમે મિક્સી જારમાં પણ ક્રશ કરી શકો છો, પણ મારી જે કેરી છે એકદમ ક્રશ થઈ ગઈ હતી તો મારે નીડ ન હતી. હવે મેં આ રીતની સાકર લીધી છે, એને મેં થોડી ખલમાં વાટી લીધી છે અને ત્રણ બોલ જેટલી સાકર મેં એડ કરી લીધી છે. મેં બે કિલો કેરી લીધી હતી તો એના પ્રમાણમાં મેં ત્રણ બોલ સાકર એડ કરી હતી. તમને જેટલું ખાટું અથવા મીઠું પસંદ હોય એ રીતના તમે એડ કરી શકો છો. ત્યારબાદ મેં black salt three teaspoon add કર્યો હતો. ટુ સ્પૂન મેં ચાટ મસાલો એડ કર્યો છે. થ્રી સ્પૂન મેં મીઠું એટલે કે નમક એડ કર્યું છે. મરી પાવડર મેં one and half spoon add કર્યું છે. આ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. પાંચ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ઉકાળવાનું છે, જ્યાં સુધી સાકર મેલ્ટ ના થઈ જાય. ત્યારબાદ મેં જીરા પાવડર થ્રી સ્પૂન એડ કર્યો હતો. ત્યારબાદ ફરીથી મેં સારી રીતે મિક્સ કરી અને ફરીથી પાંચ મિનિટ સુધી મેં ઉકાળ્યું હતું. તમે જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે બાફલાનો. હવે હું ચેક કરી લઈશ. તો આ રીતે ફિંગરમાં લઈને ચેક કરવાનું છે, થોડું ચિકાસ લાગે અને થોડું શાઇન દેખાય એટલે આપણે સ્ટવને ઓફ કરી દેવાનો છે. હવે બાફલાને હું એક કન્ટેનરમાં શિફ્ટ કરી લઈશ અને ઢાંકણું બંધ કરીને ઠંડુ પડવા દઈશ. તો ઠંડો પડી ગયો છે આપણો baflo. તો હવે હું એને કન્ટેનરમાં સ્ટોર કરી લઈશ. મારી પાસે આઈસ્ક્રીમનું કન્ટેનર છે તો એમાં હું એને સ્ટોર કરી રહી છું. તમારી પાસે બોટલ હોય અથવા આ રીતનું કોઈ કન્ટેનર હોય તો તમારે એને સ્ટોર કરી અને તમે બેથી ત્રણ મહિના સુધી કે એક વર્ષ સુધી પણ સ્ટોર કરીને રાખી શકો છો ફ્રીઝમાં. તમે જોઈ શકો છો કે બે આઈસ્ક્રીમના ડબ્બા ભરીને મેં સ્ટોર કર્યો છે અને હવે એક બોટલમાં હું સ્ટોર કરીશ. થોડો baflo હજી બચી ગયો છે, તો અડધી બોટલ ભરાય એટલો baflo હજી બચ્યો હતો તો મેં સ્ટોર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે બે આઈસ્ક્રીમના ડબ્બા અને એક બોટલ ભરીને મેં સ્ટોર કર્યો છે, કેમ કે મારા ઘરમાં બધાને જ baflo ખૂબ જ ભાવે છે. હવે baflo સર્વ કરવા માટે રેડી છે. તો મેં ગ્લાસ રેડી કરી લીધા છે. ગ્લાસ પર મેં પાણી ફેરવી લીધું છે અને હવે હું એને મસાલામાં ડીપ કરી લઈશ. આ મસાલામાં મેં સોલ્ટ, મરચાંની ભૂકી અને બ્લેક સોલ્ટ મેં એડ કરીને ઇક્વલી મેં મિક્સ કરી લીધું છે ઇક્વલી ક્વોન્ટિટીમાં. તો એમાં મેં બે ગ્લાસ ડીપ કરી લીધા છે અને હવે હું સ્પૂનની હેલ્પથી ચારથી પાંચ સ્પૂન જેટલો મેં પલ્પ લીધો છે અને ગ્લાસમાં એડ કરી લીધો છે. ત્યારબાદ મેં બરફના ટુકડા એડ કર્યા છે, જેથી આપણો જે baflo છે એકદમ ઠંડો લાગશે અને પીવાની પણ મજા આવશે. ત્યારબાદ મેં થોડું પાણી એડ કર્યું હતું ગ્લાસમાં.
અને તમારી પાસે પુદીનો હોય તો તમે પુદીનો પણ એડ કરી શકો છો. હવે મેં બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે અને જીરા પાવડરને ઉપરથી સ્પ્રિંકલ કરી લીધો છે, જેથી લુક વધારે સરસ આવે, અને ત્યારબાદ મેં પુદીનો એડ કર્યો છે. હવે આ જે baflo એટલે કે આમપન્ના સર્વ કરવા માટે બિલકુલ રેડી છે. તો તમે જોઈ શકો છો કે કેટલું ઇઝીલી ઓછા ટાઈમમાં મેં baflo રેડી કરી દીધો છે. તો તમને આ રેસીપી કેવી લાગી તમે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂરથી જણાવજો. મારી રેસીપી તમને પસંદ પડી હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. લિસ્ટ આપ્યું છે એ ચેક કરી લેજો. બાય.